તો જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. તો મિત્રો જુઓ, હું અત્યારે કાપી રહ્યો છું મીઠાઈ, મતલબ મોહનથાળ. જોઈ લો. તો મિત્રો જુઓ, આ છે મંડપ રાશો તો જમણવાર પોપટલાલના છોકરાની છે એમનો જમણવાર પટી ગયો. બધા મહેમાન આવી આવી અને જતા રહ્યા, પણ બ્લોગ નતો કર્યો, કેમ કે કોમાડા ઊંચા જ નહીં આ. અને આ મિત્રો એક ખાસ કહેવું હતું કે હમણાં બધા એવા બહુ કોલ આવે છે, જેમના સાથે ફ્રોડ થયું છે એમનો તો ખ્યાલ જ હશે, પણ તમારી સાથે પણ આવો ફ્રોડ ના થઈ શકે એનો ખ્યાલ રાખજો. અને કોઈ વારે ઘડીએ ફોન કરીને કોઈ પૈસાની માગણી કરતું હોય, કોઈ ઓટીપી નંબર માગતું હોય, કોઈ પછી એમ કહેતું હોય કે મેં મારા ખાતામાં પૈસા નહીં આવ્યા અને હું તમારા ખાતામાં પૈસા નખાવું, એવું કહી અને હાવ ખોટો એવો મેસેજ તમારા અંદર આવી જાય, પણ બેંક એકાઉન્ટની અંદર એક રૂપિયો પણ ના આવ્યો. તો મારી સાથે પણ એવો ફોન આવ્યો હતો કે તમારા એકાઉન્ટમાં પૈસા મેં નખવરાયા છે મારા ભાઈબંધ જોડે, તો તમારા એકાઉન્ટમાં આવ્યા હોય તો કે હવે તમે મારા એકાઉન્ટમાં નાખી દો. તો આવો કોઈ પણ કોલ આવે કે કોઈ પણ એવા વધારાના પૈસાની માગણી કરતો ફોન આવે તો મિત્રો આ આપણો સાયબર ક્રાઇમ ઓફિસમાં જઈ અને કમ્પ્લેન પણ તમે કરી શકો છો. કેમ કે અત્યારે ડિજિટલ જમાનો થઈ ગયો, તો સાયબર ક્રાઇમનો સંપર્ક સાધવો, કેમ કે બહુ હેલ્પ કરે છે મિત્રો. કેમ કે અમે તો ના છેતરાઈએ. મેં જે ભાઈનો ફોન આવ્યો હતો એ ભાઈનું મેં રેકોર્ડિંગ પણ કરી નાખેલું, પણ મેં અડધમાં રેકોર્ડિંગ કર્યું હતું, એના પછી એને વળતો કોલ જ નહીં કર્યો. કેમ કે આ તો અમારો મિત્રો સોશિયલ મીડિયાનો ધંધો હોય, એટલે અમને તો પૂરેપૂરો અનુભવ હોય અને સાયબર ક્રાઇમનું કામકાજ અમારે પડતું જ હોય, એટલે અમને ખ્યાલ હોય, એટલે અમારી સાથે ફ્રોડ થતા થતા રહી ગયો. પણ તમારી સાથે પણ આવું ના થાય ને મિત્રો, થાય તો કશું જ કરવાનું નહીં, સીધો સાયબર ક્રાઇમનો સંપર્ક કરી લેવો, તો તમારી સાથે પણ ફ્રોડ થતા તમે પણ બચી શકશો, નહીં તો તમારી સાથે પણ ફ્રોડ થાય. કેમ કે અત્યારે કોઈને મહેનત કરવી નહીં અને વણ મહેનતે મિત્રો પૈસાવાળા થવું હોય. એટલે દરેક જણ જ્યાં બહાર બધા બેઠા હોય એ લોકો કોલ કરી અને તમારી સાથે ફ્રોડ કરે છે. એટલે મિત્રો, તમારી સાથે ફ્રોડ ના થાય એવું તમે કરજો, કેમ કે અત્યારે દુનિયા ને બે રંગી દુનિયા છે. તો મિત્રો, ખૂબ સંભાળીને હેડવું. અમારી સાથે આવું મને આ તો લગભગ ચોથી પાંચમી વખત થયું, પણ મેં કોઈ દિવસ બ્લોગે નહોતો બનાવ્યો કે કોઈ દિવસ મેં રેકોર્ડિંગ પણ નહીં કર્યું. પણ આ તો કીધું લાવો તને અડધામાં જ અડધામાં રેકોર્ડિંગ કરી નાખીએ અને ચાહક મિત્રોને પણ જાણ કરી દઈએ, એટલે મેં તમને જાણ કરી દીધી. नहीं आया है,
आ गया होगा अशोक भाई यार, सुनील के नाम से।
नहीं आया है, झूठ थोड़ी बोलूंगा।
अशोक भाई गूगल प्ले में देखो ना यार, अभी मेरे सामने ही तो मारा है अशोक भाई उसने।
पैसे तो आने चाहिए ना।
अब वो बात तो सही है अशोक भाई, मैंने तो खुद ने मरवाया यार।
पैसा आया नहीं, मैं कहाँ से बोलूं?
अरे देखो तो सही गूगल प्ले में अशोक भाई आ गया होगा।
एक मिनट चालू रखो, देख ले।
हाँ गूगल प्ले में सुनील के नाम से।
वो તમે હું લેવા ઉતરે?
એમાં તો હલો રાણાભાઈ.
नहीं आया है,
नहीं है अशोक भाई?
नहीं आया।
अभी कितना दिखा रहा है अपने में?
अपने में पाँच सौ रुपये।
पाँच सौ।
એના ટેણીએ ઉપડે ચો ઉપડે લે?
હા, મેચ રમવા વિડીયો બનાવવાનો મિસ્ટર શ્રવણ ટીમમાં.
હા, ચી ટીમમાં?
મિસ્ટર શ્રવણ ટીમ ગુલાબી ઉડી જોડે આવી ગઈ.
તું આખો ગુલાબી થઈ ગયો લે.
આવી જો જો હાથે ગુલાબી છે.
હા, જો સતીશ બીજા ચો હે
સતીશ એક દોતાર આગળ પહોંચાય.
એવું
શ્રવણ જોડે આવો.
અડધા ચેડે એમ ને. સારું, રમો રમો. મિત્રો જો ફોનો પેલા ફોન લાવ્યો હું, મારા જોડે ફોન લીધો અને ફોન ચીયો બતાય પેલા.
એટલે કોઈ ખોમી નહીં, પણ અમને મોટો બહુ પડે. પછી લીધો મીએ ટ્વેલ્વ પ્રો મેક્સ ત્રણ કેમેરા વાળો,
જો મિત્રો, આ રહ્યો.
બરાબર. હવે પાછો હાલવા જઈએ છીએ, કારણ કે ફોન બહુ મોટો પડે છે, રાખવાની તકલીફ પડે થોડી ખીજામાં. એટલે નાનો ફોન હશે તો જોઈશું, અને પછી નેક્સ્ટ ટાઈમ બીજો નવો.
તો મિત્રો, કોનું નામ કહેવાય મોબાઈલનો શોખ. મોબાઈલનો શોખ કર્યો, મેં લાવી રહ્યો, ખોટું નહીં બોલો, ત્રણ ચાર ફોન લાવી રહ્યો. આ ફોન હું જ લાવ્યો હતો, પણ એને ગમ્યો તો કે મારો ફોન લેવો હો, એટલે હું એને હાલ દીધો, કેમ કે રાહુલ મારો ખાસ મિત્ર હે. બાકી હવે કેટલા દાડા યુઝ કર્યો?
વીસ દિવસ.
વીસ દિવસ વાપર્યો અને હવે કે નહીં ગમતો, તો આ ફોન પાછો હાલ જોઈએ. હવે બીજો ચિયો ફોન ગમે, ફોન ગમે તો બરાબર, કે બજાર થઈ અને ધક્કો ખાઈને પાછા મળીએ બજાર.
તો મિત્રો જો આ છે હોળી, એટલે હોળીનું બજાર હાઉસફુલના પાટીએ જોઈ લો. તડકાના હિસાબે કદાચ દેખાય ના દેખાય. જો રેલવે સ્ટેશન થી બગવાડા વાળો રોડ જોઈ લો. સુરત દાદા હોમાં ચગી રહ્યા છે બરાબર ના, એટલે રિઝલ્ટ આવે ના આવે તો સંભાળી લેજો. ઓમ જવાનું લે એ ચો જાય. જો મિત્રો રંગે રંગ મળે, પિચકારી પિચકારી, ખજૂર ધોણી સબ. મિત્રો તો એક ફોન લાયા હતા, એક ને એક ફોન પાછો આલી દીધો. હવે જોઈએ બધા નુકસાન નહીં આવ્યું. ચાર સિટીમાંથી લાયા હતા, તિરુપતિ માર્કેટ બગવાડા. એ મારા સંબંધીની દુકાન હ, એટલે જાજુ નુકસાન ના આવ્યું. નકર હમણાં બીજે લાયા તો જાજુ નુકસાન આવો. ફોન આલી દીધો. હવે જોઈએ બીજો ફોન આવશે તો લાવશું. જો ઊંઝાવાળા હાઈવે ચડી ગાડી અમારી, હાઈવે ટુ હાઈવે. મિત્રો હું રાહુલ બે જણા બજાર ગયા હતા. બજાર જઈને તો ઘેર આયા અને ઘેરથી વળી પાછા કપડા ચેન્જ કરી અને હવે જઈશું બહાર. આ બાજુ છે સરવણ, આ બાજુ છે હું, બીજા બધા તૈયાર થઈ અને ઘેર બહાર આવ્યા, એટલે બધાને એક સાથે જવાનું હું બહાર ચેમો. જો મેળાવશે તો બ્લોગ બનાવશું, નહીં મેળાવે તો આ બ્લોગના એટલે એન્ડ આલી દેવું. એટલે હા,
ડીઝલ નખાવા જઈએ હાલ તો, હાલ હાલ નેગેટિવ નહીં વિચારતા.
હાલ તો પેલા ડીઝલ નખાવા જાય ગાડી, કેમ કે ઘણા દિવસ પછી ગાડી બહાર કાઢી એટલે હવે ડીઝલ નખાવા જવાનું. મળીએ ડીઝલ નખાઈ અને ઘેર આવીએ એના પછી. હવે ડીઝલ નખાઈ દીધું હો, ડીઝલ નખાઈને હેડ્યા. જો હાઈવે ટુ હાઈવે.
હા.
હા, દેખાઈ ગયું પાટણ જેટલા કિલોમીટર. આ છે અમારા કરણની હોટલ, આ છે દૂધસાગર ડેરી વસાપુરની મોટી દૂધસાગર ડેરી.
જાવું.
ખાલી કિશન આ બે ભુવાજી ખાલી ભુવાજી શૈલેષ ભુવાજી
આ સભા મંડળ ખૂબ સારું, ખૂબ મજા.
આટલું જ ખાલી બે ખાલી આરે ભુવાજી.
એ તોરી પાવડિયા વગાડો, હું બીબડી ગોતર માતા આવી.
આજ દુનિયા કરે એવું કરવાનું નથી. જગત કરે એવું કરવાનું નથી. આ દુનિયા કરે એવું કરવાનું નથી. તારે મારે વારું લેવાનું નથી. ચાલે છે ને ચાલતું રહેવાનું યારો, આપણું સદાય રાખજે યારો.
દરેકને મજા મારા વાણી આકાશભાઈ.
લે લાલા પાડજો આમાં.
લે.